બાપુ, એક સત્ય ઘટનાનો પ્રસંગ છે. આ પ્રસંગ ઈસવીસન 1963-64ની આસપાસનો છે. દિલ્હી શહેરની અંદર મોટી મોટી ઇમારતો અને ઇમારતોની વચ્ચે એક ખૂબ જ મોટો બધો ચોક હતો અને આ ચોકમાં આજુબાજુના છોકરાઓ સાંજ પડે એટલે રમવા આવતા. કોઈ સંતા કુકડી રમે, કોઈ પકડમ પકડી રમે, કોઈ લંગડી દાવ રમે, કોઈ ખોખો રમે અને બધા છોકરાઓ સાંજ પડે અંધારું થયે ત્યાં સુધી રમતા. અને આ રોજનો છોકરાઓનો નિત્યક્રમ હતો. એક દિવસ એક 13-14 વર્ષનો છોકરો રમે છે અને એનો મોટો ભાઈ આવી અને એ છોકરાને જોરદાર તમાચો મારે છે અને એ છોકરો તમાચાને સહન કરી લે છે અને એને ભાઈને પૂછે છે કે ભાઈ, મને શા માટે માર્યું? એટલે એનો ભાઈ કહે છે કે તે મોટી બેનને ત્યાંથી 50 રૂપિયાની ચોરી કરી છે, સાચું બોલ, શા માટે ચોરી કરી? એટલે એ 14 વર્ષનો છોકરો કહે છે કે ભાઈ, મેં કોઈ ચોરી નથી કરી, બધા ખોટું બોલે છે, મેં કોઈ ચોરી નથી કરી. અને છોકરો ચોરી કબૂલ કરતો નથી અને એનો ભાઈ એને મારતો મારતો ઘેરે લઈ જાય છે અને એને કહે છે કે સાચું બોલ, તું ચોરી કબૂલ કરી લે. અને એનો ભાઈ મારી મારી અને એને અધમુવો કરી નાખે છે અને એ છોકરો ના છૂટકે એમ કહે છે કે હા, મેં ચોરી કરી છે. અને પછી એનો ભાઈ એને મારતા મારતા મૂકે છે. હવે પ્રસંગ એવો બન્યો હતો કે આ 14 વર્ષના છોકરાની મોટી બેનના લગ્ન 4-5 મહિના પહેલાં જ થયા હતા અને એનો બનેવી નોકરી માટે શહેરમાં આવી અને વસ્યો હતો. અને આ જ્યાં રહેતા હતા એનીથી થોડે દૂર એક ભાડે મકાન રાખી અને ત્યાં રહેવા લાગે છે. અને એક દિવસ એના બેન બનેવીને કોઈ કામ અર્થે બહાર જવાનું થાય છે, એટલે 14 વર્ષના છોકરાને બોલાવીને કહેશે કે તું અમારા મકાનનું ધ્યાન રાખજે, રખોડું કરજે, અમે સાંજે પાછા આવતા રહેશું. અને આ છોકરો એના બેન બનેવી જતા રહે છે એટલે એના મકાનને તાળું મારી અને પોતાના ઘેરે આવતો રહે છે. અને સાંજે એના બેન બનેવી આવે છે અને જુએ છે તો એના મકાનમાં તિજોરીમાંથી 50 રૂપિયા ઓછા હતા. એટલે એનો બનેવી એના મોટા શાળાને કહે છે કે મારા ઘરમાંથી 50 રૂપિયાની ચોરી થઈ ગઈ છે અને આ મકાનમાં આ નાનકડા સિવાય કોઈ આવ્યું નથી, એટલે ચોરી એને જ કરી હોય. અને એ જમાનામાં 50 રૂપિયા એટલે કોઈ નાની સૂની રકમ નહોતી, ખૂબ જ વધારે રકમ કહેવાતી. અને એનો મોટો ભાઈ એના બનેવીને 50 રૂપિયા આપી દે છે. અને થોડા દિવસ પછી એક બનાવ બને છે કે ફરી એના બનેવીના મકાનમાં 10 રૂપિયાની ચોરી થાય છે અને ચોરી કરતા એનો બનેવી એક છોકરીને રંગે હાથ પકડી લે છે અને પછી એ છોકરીને ખૂબ જ મારે છે અને છોકરી પોતાની ચોરી કબૂલ કરી લે છે અને એને 50 રૂપિયાની ચોરી કરી હોય એ પણ કબૂલ કરી લે છે.
અને એના બનેવીને વિચાર આવે છે કે મેં મારા સારા ઉપર ચોરીનો આરોપ લગાવ્યો હતો, તો ચોરી તો એને કરી નથી અને શા માટે એને ચોરી કબૂલ કરી હશે? અને આ છોકરીએ જે 60 રૂપિયાની ચોરી કરી હતી એ 60 રૂપિયા આ વ્યક્તિને આપી દેશે. મોટા ભાઈને આ ઘટનાની પૂરેપૂરી જાણ થાય છે, એટલે મોટો ભાઈ અફસોસ કરે છે કે મેં કારણ વગર મેં મારા નાનકડા ભાઈને માર્યો અને ધરાર એની પાસે ચોરી કબૂલ કરાવી. એટલે એના નાનકડા ભાઈને બોલાવે છે અને બે હાથ જોડી અને એના નાનકડા ભાઈની માફી માગે છે કે ભાઈ, મને માફ કરી દે, મેં તને ખૂબ જ માર્યો, તારી પાસે ધરાર ચોરી કબૂલ કરાવી, પરંતુ તે શા માટે ચોરી કબૂલ કરી? અને ત્યારે એ છોકરો કહે છે કે ભાઈ, સવાલ પૈસાનો નથી, સવાલ આબરૂનો છે, સવાલ ઇજ્જતનો છે અને સવાલ આપણી બેનનો છે. ગમે એમ તો પૈસા આપણા બનેવીના હતા કે બેનના હતા, અને આપણી બેનને એવું ન થવું જોઈએ કે મારા ઘરમાંથી 50 રૂપિયા ઓછા થયા એટલે મેં ચોરી કબૂલ કરી લીધી. અને ક્યાંક એવું પણ આપણા બેન બનેવી સાથે સંબંધો ના બગડે એના કારણે મેં ચોરી કબૂલ કરી લીધી. અને એનો ભાઈ આ નાનકડા ભાઈને ભેટી અને રોઈ પડે છે કે ધન્ય છે મને તારા જેવો ભાઈ મળ્યો. અને બંને ભાઈઓ એકબીજાને ભેટે છે. બંને ભાઈઓ પોતાના બેન બનાવીને ત્યાં આવે છે અને બંને ભાઈઓને આવેલા જોઈ અને એના બેન બનેવી ઊંચું ઉપાડીને જોઈ શકતા નથી, શરમથી એના માથા ઝૂકી જાય છે, કારણ કે એણે આ નાનકડા ભાઈ ઉપર ચોરીનો આરોપ લગાવ્યો હતો. અને બંને ભાઈઓ બેન બનાવીને કહે છે કે તમારે શરમાવાની જરૂર નથી. અને એની બેન એના નાનકડા ભાઈને હાથ જોડીને કહે છે કે ભાઈ, મને ક્ષમા કરી દે, અમે તારા ઉપર ખોટે ખોટો ચોરીનો આરોપ લગાવ્યો. અને ત્યારે નાનકડો ભાઈ કહે છે કે બેન, તમે મોટા થઈ અને મારી ક્ષમા ન માગો, આ તો જીવન છે અને જીવનમાં કસોટી તો દેવી જ પડે. રાજા હરિશ્ચંદ્ર હોય કે પછી ગાંધીજી હોય કે ગમે તે મહાન વ્યક્તિ હોય, એણે કસોટી આપવી જ પડે અને જ્યારે કસોટીમાંથી પસાર થાય ને અને ત્યારે જ એ વ્યક્તિ આગળ વધે છે. જ્યાં સુધી સોનું તપે નહીં ત્યાં સુધી એની કિંમત ન વધે, જ્યાં સુધી હીરો ઘસાય નહીં ત્યાં સુધી એની કિંમત ન વધે. અને એની બેન એના નાનકડા ભાઈને ભેટી અને રોઈ પડે છે અને એનો નાનકડો ભાઈ એના આંસુડા લૂસે છે અને એની બેનને સાની રાખીને કહે છે કે બેન, આ તો જીવન છે, એમાં સુખ દુઃખ હાલ્યા રાખે અને આવું મગજમાં લેવાનું ન હોય. અને બાપુ, આ પ્રસંગ ખરેખર એક સમજવા જેવો છે કે ક્યારેય પણ જાણ્યા અજાણ્યા વિના કોઈ પણ વ્યક્તિ પ્રત્યે કે કોઈ પણ વ્યક્તિ ઉપર આવો આરોપ ન લગાડવો અને આરોપનો દાગ જિંદગી પર જતો નથી. આ પ્રસંગ પૂરેપૂરો સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.